મન છે ને, એને એકદમ આપણે દેશી ગામડી ભાષાની અંદર કહીએ ને તો મન છે ને કૂદતું વાંદરું છે.
હમ હમ કુલેલું છે.
આધ્યાત્મનો કેન્દ્ર સ્થાન મન છે.
હમ મન જ કરે.
કેમ કે મન જ કર્મ કરે છે, પુનર્જન્મ પણ મનનો જ થાય છે.
હા હા,
કેમ કે વિચારોનો વમળ છે મન છે, મનનો જ પુનર્જન્મ થાય છે. એટલે મારી દ્રષ્ટિમાં આ જે મંદિરો છે ને એ જાહેર બેટરી રિચાર્જ કેન્દ્ર છે, કે જેને ભગવદ્ ગીતામાં કીધું છે પાર્થ આત્મા તો નિત્ય હે, સનાતન હે, શાશ્વત હે.
વાહ ભાઈ વાહ. હા, વાહ ભાઈ વાહ. હમ
એ સ્થિતિની અંદર પહોંચી જાય એટલે મનુષ્ય મુક્ત પુરુષ તરીકે મોક્ષની સ્થિતિની અંદર પહોંચી જાય છે.
વાહ ભાઈ વાહ.
એટલે કે બ્રહ્માંડ છે ને, બ્રહ્માંડ એ શાશ્વત ઉર્જાનો સ્ત્રોત છે.
હમ 100%.
તમે ધારો એટલું ડાઉનલોડ કરી શકો.
હા,
અને will power જ તમારું જીવન છે અને will power જ તમારા જીવનની સફળતા છે.
વાહ ભાઈ વાહ.
આજ દુનિયામાં જેટલા લોકો જે પણ જગ્યાએ છે ને એના વિલ પાવરના લીધે છે, કોઈ ખોટી જગ્યાએ નથી.
નથી.
ભલે ફક્ત પ્રાણાયામ કરો પણ મનને શાંત કરવાના પ્રયત્ન કરો, અને પ્રયત્ન કરીએ એટલે જખ મારીને મન શાંત થાય.
ખાલી પ્રાણાયામ. હમ
અમારા ગુરુ આવું કહેતા, થાય જ મને કે ના કેમ થાય, મને કે એને થવું જ પડે એમ.
થાય. હા.